હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમારા માટે એક ખુશીના સમાચાર છે. તો એક દિવસ તમારા માટે દુઃખદ સમાચાર હોય છે અને એક દિવસ ખુશીના સમાચાર છે. એક દિવસ સીટો ઘટી રહી છે અને બીજા દિવસે સીટ સીટો વધવાના સમાચાર આવી રહ્યા છે. તો આજે તમારા ન્યૂઝના ત્રણથી ચાર ન્યૂઝના કટિંગમાં એવા તમારા સમાચાર આવ્યા છે કે એમબીબીએસની તમારી ત્રણસો ને પચાસ સીટ આ વર્ષે વધી શકે છે. એટલે કે બે નવી કોલેજ ખુલી શકે છે. એક કોલેજમાં સો સીટ આપની મંજૂરી મળી શકે છે, બીજી કોલેજમાં એકસો ને પચાસ. તો તમે કહેશો તો અહીંયા તો બસો ને પચાસ જ થઈ, તો ત્રણસો પચાસ સીટનો વધારો કેવી રીતે થયો? તો બે જૂની કોલેજ છે, એમાં પચાસ પચાસ સીટનો વધારો થઈ શકે છે. તો ચલો આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ કે કયા શહેરમાં કઈ નવી કોલેજ ખુલી શકે છે અને કઈ બે જૂની કોલેજમાં પચાસ પચાસ સીટનો વધારો થઈ શકે છે. ચલો આપણે ન્યૂઝપેપર વાંચીએ અને આપણે સંપૂર્ણ સમાચાર મેળવીએ. તો સૌપ્રથમ તો અહીંયા જે નવ Gujarat સમાચાર છે એમાં પહેલાં તો સમાચાર આવ્યા છે, એમાં તમને લખેલું છે કે એનએમસીએ ફેરવીને તોડ્યું, હવે નવી મેડિકલ કોલેજ અને બેઠક વધારાને મંજૂરી મળશે. ફેરવીને તોડ્યું એટલે કે પહેલાં એનએમસીએ કીધું હતું, આપણે જ્યારે વીડિયો બનાવ્યો કે તમારું મેરિટ લિસ્ટ ક્યારે આવી શકે છે, ત્યારે મેં કીધું હતું કે Gujaratમાં એક પણ નવી કોલેજ ખુલશે નહીં અને એક પણ સીટનો વધારો થશે નહીં. કેમ કે એનએમસીએ જાહેરાત કરી હતી કે આ વર્ષે એક પણ સીટમાં વધારો નહીં થાય, એટલે કે જૂની કોલેજોમાં સીટનો વધારો નહીં થાય અને નવી કોલેજને તો મંજૂરી મળશે નહીં. પણ પંદર દિવસમાં જ એનએમસીએ પોતાનો નિર્ણય બદલ્યો છે. એટલે કે એ નિર્ણયના આધારે જો કોઈ કોલેજમાં ભ્રષ્ટાચાર નહીં થયો જૂની કોલેજમાં તો સીટનો વધારો મળશે અને જો કોઈ નવી કોલેજ હશે તો એને પણ અહીંયા મંજૂરી મળી શકે છે. એટલે કે Gujaratમાં ત્રણસો ને પચાસ બેઠકો વધી શકે છે તેવી શક્યતા છે. એટલે કે પહેલાં બસો અઠ્ઠાવન સીટનો ઘટાડો થયો અને હવે ત્રણસો ને પચાસ સીટનો વધારો થાય છે એવી હજુ શક્યતા છે. તો તમારી બાણું સીટ તમારી વધી શકે છે એવરેજ. આમ તમે કે આમ આમ તમને લાગશે કે ત્રણસો ને પચાસ સીટ વધી, પણ તમારી બસો ને પચાસ સીટ તો બસો ને અઠ્ઠાવન સીટ તો ઘટી ગઈ છે, ત્રણસો પચાસનો વધારો થશે તો તમારી ઓવરઓલ તમારી બાણું સીટ વધી કહેવાય. અને આ પણ તમારે મંજૂરી મળે ત્યારે. લાસ્ટ યર એવું કહેવામાં આવતું હતું કે ત્રણથી ચાર નવી કોલેજની મંજૂરી મળી શકે છે અને ચારસો સીટ વધી શકે છે. છેલ્લે પછી તમારે ત્રીજા રાઉન્ડમાં જે ભાગ્યોદય મેડિકલ કોલેજ કડી છે એ મહેસાણા, એને સો સીટની મંજૂરી મળી હતી. એટલે આવા દર દર વર્ષે કટિંગ ફરતા હોય છે, પણ ફાઇનલ જ્યારે આપણે આવે ત્યારે આપણે સંપૂર્ણ કહી શકીએ. અને આમાં એવું પણ લખ્યું છે કે કયા રાઉન્ડમાં તમારી બેઠકો વધી શકે છે એની સંપૂર્ણ માહિતી આપી છે. તો ચલો આપણે જોઈએ કે કેટલી બેઠકોની મંજૂરી મળી શકે છે. તો અહીંયા જો નવું નવું નવ Gujarat સમાચારમાં કંઈ પણ કહેવામાં નથી આવ્યું કે કઈ કોલેજમાં કેટલી સીટો વધશે, ખાલી એમને એટલું જ કીધું છે કે ત્રણસો ને પચાસ સીટ વધી શકે છે. તો ચલો આપણે જે બીજું પેપર છે એમાં જોઈએ, એમાં સંપૂર્ણ માહિતી આપેલી જ છે. તો આપણે ટોટલ આજે ત્રણ પેપર જોવાના છીએ. તો બીજું છે એ આપણે સંદેશ પેપરનું કટિંગ છે. ચલો એમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. એમાં કીધું છે કે નવી મેડિકલ કોલેજ અને બેઠકની મંજૂરી આપવા એનએમસીનો નિર્ણય, રાજ્યમાં ત્રણસો ને પચાસ જેટલી સીટ વધી શકે છે. તો ચલો આપણે જોઈએ.
અને અહીંયા એ પણ લખેલું છે કે પ્રથમ રાઉન્ડના પ્રવેશ બાદ એકત્રીસ ઓગસ્ટ સુધીમાં નવી બેઠકને મંજૂરી મળશે. એટલે કે ક્યારે? જો અહીંયા આપેલું છે, પહેલાં શું થયું હતું? અઢીસો બેઠકનો ઘટાડો થયો હતો, હવે ત્રણસો પચાસ નવી બેઠક મળી શકે છે. એટલે તો ટોટલ બસો ને અઠ્ઠાવન બેઠકનો ઘટાડો થયો હતો. કેમ કે જે આઠ બેઠક છે, જે આપણી સરકારી કોલેજ છે, નમો મેડિકલ કોલેજ દાદરાનગર હવેલી, એમાં પણ ઘટાડો થયો હતો. ટોટલ બસો ને અઠ્ઠાવનનો ઘટાડો થયો છે અને ત્રણસો ને પચાસનો વધારો થયો છે. એટલે ઓવરઓલ હજુ વધારો થયો નથી, મંજૂરી મળવાની શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો દરેક જગ્યાએ શક્યતા લખેલું હશે. આ હવે જ્યારે ફાઇનલ આવશે ત્યારે આપણે વેબસાઇટ પર જણાવી દઈશું. જ્યારે પણ વેબસાઇટ પર મેઇન અપડેટ આવશે કે હવે બેઠકો વધી છે, રાઉન્ડમાં એડ થઈ છે, તમારે એના પર એડમિશન થશે, ત્યારે તમારું ફાઇનલ કહી શકીએ છીએ. પણ આ તો શક્યતાના આધારે સંપૂર્ણ માહિતી આપેલી છે. ચલો આપણે જોઈએ કે મંજૂરી છે એ પ્રથમ રાઉન્ડ બાદ બીજા રાઉન્ડ પહેલાં, એટલે કે એકત્રીસમી ઓગસ્ટ તમારે પહેલો રાઉન્ડ પૂર્ણ થઈ જશે અને બીજા રાઉન્ડનું ચોઇસ ફિલિંગ શરૂ થાય એની પહેલાં અહીંયા બેઠકોની મંજૂરી મળી જશે. તો ક્યાં ક્યાં છે? તો અહીંયા લખેલું છે કે નવી બેઠકોમાં જે અમદાવાદના બાપુનગરમાં વિસ્તારમાં જે એક મેડિકલ કોલેજ છે, એટલે કે ઈએસઆઈસી મેડિકલ કોલેજમાં સો સીટની મંજૂરી મળશે, એટલે કે એક સરકારી કોલેજ છે એવું કહેવામાં આવ્યું છે. જે આગળનું કટિંગ છે એમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે શું સરકારી કોલેજ છે, કઈ પ્રાઇવેટ કોલેજ છે. એટલે કે અહીંયા જે સો બેઠકો છે એ એક સરકારી કોલેજ ખુલી શકે છે, કદાચ સરકારી કોલેજ પ્રાઇવેટ પણ હોઈ શકે છે, પણ અહીંયા શક્યતા દર્શાવવામાં આવી છે. અને પછી એટલે કે આ ક્યાં ખુલવાની છે સો બેઠક? જે અમદાવાદમાં બાપુનગર એ એરિયા છે ત્યાં કઈ કોલેજ છે? તો કે ઈએસઆઈસી જે હોસ્પિટલ છે એમાં જ અહીંયા મેડિકલ કોલેજ શરૂ થવાની છે. પછી બીજી જોઈએ તો કે જે રાજ રાજકોટ પાસે જે આટકોટ છે, આટકોટ ખાતે કઈ કોલેજ ખુલવાની છે? નવી કોલેજ, મેડિકલ કોલેજ ખુલવાની છે. અહીંયાનું નામ કોઈ આપવામાં આવ્યું નથી, પણ એમાં એકસો ને પચાસ બેઠકની અહીંયા માંગ કરવામાં આવી છે, એટલે કે એકસો ને પચાસ બેઠકો તમારી વધી શકે છે. પછી આપણે જોઈએ કે એના સિવાય જે આપણી જૂની મેડિકલ કોલેજ હતી, એટલે કે જે પારુલ મેડિકલ કોલેજ વડોદરા છે, એમાં એકસો પચાસમાંથી પચાસ બેઠકનો વધારો કરી અને બસો બેઠકની મંજૂરી માંગવામાં આવી છે. અને જે આપણી જીસીએસ મેડિકલ કોલેજ અમદાવાદમાંથી, એ પણ અહીંયા બાપુનગરમાં જ છે, એટલે કે નરોડામાં, તો ત્યાં આપણે એકસો પચાસ ઉપરાંત નવી પચાસ બેઠકની મંજૂરી માગવામાં આવી છે. એટલે તમે જોઈ શકો છો, એટલે કે અમદાવાદમાં એક કોલેજ છે, અમદાવાદ કે અમદાવાદ બાપુનગર, આપણે ખાલી અહીંયા અમદાવાદ આપણે લખીએ કે ત્યાં સો બેઠક સરકારી કોલેજમાં વધારો થઈ શકે છે. પછી આપણે જોઈએ કે રાજકોટમાં જે આટકોટ પાસે અહીંયા એકસો ને પચાસ, એટલે કે આ બંને નવી બેઠક અહીંયા. અને એ જે આગળનું કટિંગ છે એમાં તમને કીધું છે કે અહીંયા ખાનગી છે, એટલે કે પ્રાઇવેટ કોલેજ ખુલી શકે છે. આ દરેક હું તો કહું કદાચ પ્રાઇવેટ કોલેજ હશે, પણ અહીંયા સરકારી કોલેજનો આગળના કટિંગમાં અહીંયા કીધું છે. આપણે જ્યારે ન્યૂઝ આવશે ત્યારે આપણે સંપૂર્ણ વાંચીશું. પછી આપણે જોઈએ કે જે પારુલ મેડિકલ કોલેજ છે, પારુલ મેડિકલ કોલેજ વડોદરા અને જીસીએસ મેડિકલ કોલેજ અમદાવાદ જે નરોડામાં આવેલી છે, આ બંને બેઠ કોલેજો કેવી છે? જૂની છે, પણ આ બંને કોલેજમાં એકસો ને પચાસ બેઠકો છે. ત્યાંથી પચાસ નવી બેઠકોની મંજૂરી માંગવામાં આવી છે, એટલે કે બસો બેઠક કરવાની મંજૂરી માંગવામાં આવી છે. એટલે કે પચાસ પચાસ નવી બે બંનેમાં ખુલે તો અહીંયા ટોટલ સો સીટનો વધારો થઈ શકે છે. એટલે કે અહીંયા બસો ને પચાસ જે નવી કોલેજ ખુલશે એમાં અને જૂની કોલેજમાં સો, એટલે કે ટોટલ ત્રણસો ને પચાસ બેઠકોનો અહીંયા મંજૂરી માંગવામાં આવી છે. જો એનએમસી આને મંજૂરી આપશે તો ત્રણસો ને પચાસ બેઠક ખુલશે. કદાચ સો પણ બેઠકો ખુલી, નવી શરૂ થઈ શકે છે, બસો પણ થઈ શકે છે, એકસો પચાસ પણ થઈ થઈ શકે શકે છે. જેટલાની ઇન્સ્પેક્શન બાદ જેટલાની મંજૂરી મળશે એટલી બેઠકો ખુલ ખુલી શકે છે. પણ આ કોઈ હજુ પરફેક્ટ નથી કે ત્રણસો પચાસ બેઠકો આ વર્ષે ચાલુ થઈ જશે, આ હજુ અંદાજિત છે. તમને સમજણ પડી કે આપણે સંપૂર્ણ માહિતી વાંચી. હવે આપણે ચલો છેલ્લું કટિંગ વાંચી લઈએ. એની પહેલાં હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. અહીંયા આપણે જે આપણી ચેનલ છે train your brain YouTube channel દ્વારા પેડ કાઉન્સેલિંગના બે પ્લાન તૈયાર કરવામાં આવ્યા છે, જે મેડિકલના ચારે કોર્સ માટે લાગુ પડે છે, એટલે કે એમબીબીએસ હોય, બીડીએસ હોય, બીએમએસ હોય કે બીએચએમએસ હોય. એમાં જે પ્લાન એ છે બેઝિક પ્લાન છે, એમાં તમને whatsapp ગ્રુપમાં દરેક ઇન્ફોર્મેશન મળશે અને તમે વોટ્સઅપ મેસેજ દ્વારા તમારો એક પ્રશ્ન ડેલી પૂછી શકો છો. એમાં તમને કોઈ કાઉન્સેલિંગ એટલે કે તમે ચોઇસ ફિલિંગમાં કોઈ પણ લિસ્ટ તમને બનાવવામાં બનાવી આપવામાં આવશે નહીં. પછી પ્લાન બી છે, એમાં તમને સંપૂર્ણ સપોર્ટ મળશે સ્ટાર્ટિંગથી લઈ અને જ્યાં સુધી તમને એડમિશન ના મળે ત્યાં સુધી સંપૂર્ણ સપોર્ટ મળશે. કેમ કે હજુ ખાલી માત્ર ફોર્મ જ ભરા ભરાયા છે. ફોર્મ તો માર્કેટમાં સો રૂપિયામાં લોકો ભરી આપે છે. તમારે મેઇનલી કાઉન્સેલિંગ એટલે ચોઇસ ફિલિંગમાં પછી રાઉન્ડના નિયમમાં એક તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા વિદ્યાર્થીઓ એક ભૂલના કારણે એમનું ભવિષ્ય બગડી શકે છે, એમને ડબલ ફીસ ભરવી પડી શકે છે અને એમને સારું એડમિશન મળતું નથી. એમબીબીએસની જગ્યાએ આયુર્વેદિકમાં એડમિશન લેવું પડે છે, એ પણ પ્રાઇવેટ કોલેજમાં. એટલે તમારે ચોઇસ ફિલિંગમાં ખાસ ધ્યાન રાખવાનું છે. તમે કાઉન્સેલિંગમાં જોડાઓ કે ના જોડાઓ, તમે કાઉન્સેલિંગમાં તમારે ચોઇસ ફિલિંગમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે તમારે એ પ્રશ્ન છે કે કાઉન્સેલિંગમાં કેવી રીતે જોડાવાનું છે, તો અહીંયા નંબર આપવામાં આવ્યો છે, તમે અહીંયા જોઈ શકો છો કે પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાલીસ, એના પર તમે કોલ અથવા મેસેજ કરી કાઉન્સેલિંગમાં પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. જો તમને કોલમાં જવાબ ના મળે તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો કે મારે પેડ કાઉન્સેલિંગમાં જોડાવું છે. હવે એક ખાસ સૂચના છે કે જે વિદ્યાર્થીઓને પેડ કાઉન્સેલિંગમાં જોડાવું એમને જ મેસેજ કરો મેસેજ કરો બીજા વિદ્યાર્થીઓ અનનેસેસરી મેસેજ કરો નહીં કે ત્રણસો પચાસ બેઠકો વધી છે તો શું કટઓફમાં શું ફેરફાર થશે, કોઈ પણ આવે બીજા અનનેસેસરી મેસેજ કરો, જેને ખાલી કાઉન્સેલિંગમાં જોડાવ એમને જ અહીંયા મેસેજ કરવાનો. બીજી હું અપડેટ છે એ યુટ્યુબમાં આપતો રહીશ. હવે આપણે જોઈએ કે ત્રીજું પેપર કટિંગ છે, અહીંયા Gujarat સમાચારનું પેપર કટિંગ છે, એમાં તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે કે નવી મેડિ મેડિકલ કોલેજોની બેઠક વધારાની મંજૂરી મળી છે, ત્રણસો પચાસ બેઠકો વધી શકે છે એવું અહીંયા સમાચાર આપવામાં આવ્યા છે. અહીંયા અહીંયા જોઈ શકો છો એ જ લખેલું છે કે બાપ અમદાવાદના બાપુનગરમાં જે સો બેઠકો, એટલે કે અહીંયા જોઈ શકો શું લખેલું છે, નવી સરકારી કોલેજ. અહીંયા હવે શું લખેલું છે એ આપણને સમજણ નથી પડતી. સરકીર શું લખ્યું છે, સરકારી કોલેજ એવું લખવાનો એમને પ્રયત્ન કર્યો છે, પણ કદાચ સરકારી કોલેજ હોઈ શકે છે. અને જે રાજકોટ નજીક આટકોટ ખાતે એકસો પચાસ બેઠકો જે મંજૂરી મળવાની છે એ નવી એક ખાનગી કોલેજને મંજૂરી મળી શકે છે. એ ઉપરાંત અહીંયા એવું લખ્યું છે કે એમબીબીએસ બે ખાનગી એમબીબીએસની કોલેજમાં પચાસ પચાસ બેઠકનો વધારો થઈ શકે છે. પણ આપણે આગળના કટ કટિંગમાં જોયું જ કે કઈ કઈ કોલેજો છે બે, આમાં અમને ખબર નથી કે કઈ કોલેજ છે, પણ આપણને આગળના પેપરના ન્યૂઝ પરથી આપણને સમાચાર મળ્યા છે કે જીસીએસ અને પારુલમાં પચાસ પચાસ સીટ વધી શકે છે. એટલે કે અમદાવાદમાં એક નવી સરકારી કોલેજ ખુલી ખુલી શકે છે, રાજકોટમાં એક પ્રાઇવેટ કોલેજ ખુલી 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 શકે છે. એટલે કે અમદાવાદની કોલેજમાં સો સીટનો વધારો, સો સીટ સાથે નવી કોલેજ ખુલી શકે છે. રાજકોટમાં જે આટકોટ ખાતે એકસો પચાસ સીટ સાથે નવી પ્રાઇવેટ કોલેજ ખુલી શકે છે.
અને જે અમદાવાદની જીસીએસ કોલેજ છે અને પારુલ વડોદરાની જે કોલેજ છે પ્રાઇવેટ, એ બંને પ્રાઇવેટ કોલેજમાં પચાસ પચાસ બેઠકનો વધારો થઈ શકે છે, એટલે કે ટોટલ ત્રણસો પચાસ બેઠકનો વધારો થઈ શકે છે. પણ જ્યારે ફાઇનલ લિસ્ટ આવશે, જ્યારે અપડેટ આવશે ત્યારે હું તમને જણાવી દઈશ. અહીંયા એ પણ કીધું છે કે પ્રથમ રાઉન્ડ પૂર્ણ થશે ત્યારે તમારું સેકન્ડ રાઉન્ડનું ચોઇસ ફિલિંગ શરૂ થશે, એની પહેલાં અહીંયા લિસ્ટ આપવામાં આવશે. એટલે કે જે તમારું સેકન્ડ રાઉન્ડનું ચોઇસ ફિલિંગ શરૂ થશે ત્યારે તમને જે વેબસાઇટ પર છે લિસ્ટ આપવામાં આવે છે. જેમ કે ગયા વર્ષે જે ભાગ્યોદય મેડિકલ કોલેજ કડી છે એમાં સો બેઠક સાથે નવી કોલેજ શરૂ થઈ હતી થર્ડ રાઉન્ડમાં. તો ઘણા વિદ્યાર્થીઓ બીજી બીજા રાઉન્ડ પછી આશા છોડી દેતા હોય છે કે મને એડમિશન નહીં મળે, હવે તો બે રાઉન્ડમાં નેવું ટકા એડમિશન કમ્પ્લીટ થઈ જાય છે. તમારે જ્યાં સુધી સંપૂર્ણ એડમિશન પ્રક્રિયા પૂર્ણ ના થાય ત્યાં સુધી તમારે સતર્ક રહેવાનું છે. અને જો તમને એવું હોય કે મને આમાં કંઈ ખબર નથી પડતી શું ચાલે છે, કેવી રીતે ચોઇસ ફિલિંગ કરવું, કઈ કોલેજને કયા નંબરે રાખવી, તો તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. અહીંયા તમને નંબર આપવામાં આવ્યો છે, એના એના પર તમે કોલ કરી અને પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. તો બસ મળીએ આવી કોઈ ઇન્ફોર્મેટિવ માહિતી સાથે. કોઈ પણ અપડેટ આવશે મેડિકલ એડમિશન પ્રક્રિયાની તો આ ચેનલ પર આપણે સંપૂર્ણ જણાવવાનો પ્રયત્ન કરીશું. તો તમારે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ અને તમારા મિત્રોને પણ માહિતી શેર કરો તો એમને પણ સારા સમાચાર મળી રહે. તો બસ મળીએ આપણે આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે.